તો આજે સ્પેશિયલ મિત્રો ઘણા રિસર્ચ કર્યા બાદ અમદાવાદની એક વિન્ટેજ શોપમાં આવી ગયો છું.
એ ત્રણાની બનાવશે, બે આનીમાંથી.
બરોબર, એટલે જે સાઈઝના તમે આગળ વાત કરી કે પાઇપ અવેલેબલ ના હોય તો આ પ્રમાણે ગરમ કરીને બનાવવામાં આવે.
હા, જે સાઈઝ, હા, તો એની સ્પેશિયલ માપ બનાવવું પડે. આ કાકા કટિંગ કરે છે, આ થડા ઉપર કટિંગ થાય. હા, એનાથી પોલિશ થશે, ચમક આવે.
બરોબર,
પેઇન્ટિંગ થયા પછી આમાં ડાયમંડ નાખવા પડે છે. આ બંગડી 10 થી 12 વાર હાથમાં આવે પછી પૂરી થાય. હવે આમાં છે ને ખાલી સોનાની ચીપ જ આવે, તો આનો રેટ 130 રૂપિયા છે.
ઓકે.
આ મોંઘા છે, આ 600 રૂપિયાના બે નંગ છે.
600 રૂપિયાના બે.
ને આ જો પાઇપ અલગ અલગ જોઈન્ટ કરેલા હોય ને એવા આખા પાઇપ જ આવે. એ પ્રમાણે ઓર્ડરમાં એ ફોટો મોકલે એ પ્રમાણે આપણે બનાવી આપવા.
ઓર્ડરથી બધું કામ થાય. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. તમને એવું થતું હશે કે ચિરાગભાઈ અત્યારે કઈ જગ્યા પર આવી ગયા છે, તો હું અત્યારે આવી ગયો છું અમદાવાદના ઓલ્ડ સિટી માર્કેટમાં. આ જે વિસ્તારનું નામ છે એ છે રાયપુર ચકલા. આ પારેખની ખડકીની એક્ઝેક્ટ સામેની બાજુ એક શોપ આવેલી છે. શોપનું નામ છે મણિયાર પ્રફુલ કરસનદાસ, કે જ્યાં તમને એક્રેલિક પ્લાસ્ટિકના લગ્ન ચૂડા, અત્યારે મેરેજની સિઝન પણ મિત્રો ચાલી રહી છે, એટલે કે ઘણા બધા લોકોનું કહેવું હતું કે ચિરાગભાઈ એક બેંગલ માર્કેટનું અને ચૂડાનો એક રિલેટેડ એક વિડીયો લાવો. તો આજે સ્પેશિયલ મિત્રો ઘણા રિસર્ચ કર્યા બાદ અમદાવાદની એક વિન્ટેજ શોપમાં આવી ગયો છું. મારી પાછળ તમે જોઈ શકો છો કે જ્યાં આપણે અંદર જઈને આપણે વિઝિટ કરીશું કે જે મેરેજના જે ચૂડા છે એ કઈ રીતે બને છે. જનરલી આપણે મિત્રો વાત કરીએ ને તો દુકાનોમાં આપણે અલગ અલગ ચૂડાઓ આપણે લેતા હોઈએ છીએ, પરચેસ કરતા હોઈએ છીએ, પરંતુ બને કઈ રીતે છે, કેટલા સ્ટેપમાંથી પસાર થઈને આવે છે એ તમને આજના વિડીયોમાં બતાવીશું. અને આપણે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે અવનવા વિડીયો બધા અલગ અલગ આ કઈ રીતે બનવાનું છે, મેકિંગ પ્રોસેસ અને એન્ટિક અને યુનિક યુનિક વસ્તુવાળા વિડીયો આપણે લાવતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પૂરો જોજો ભાઈ, બહુ મજા આવશે. તો ચાલો અંદર જઈએ છીએ, વિઝિટ કરીએ, સરની મુલાકાત કરીએ અને તમને બધું ડિટેલમાં બતાવીએ. આવી જાઓ. તો આપણા સાથે દાદા જોડાઈ ગયા છે. કેમ સર, મજામાં?
બહુ સરસ.
તો હવે આ જગ્યાનું પ્રોપર એડ્રેસ પહેલાં જણાવી દો કે કઈ જગ્યા પર.
સાંકડી શેરી પારેખની ખડકીની સામે.
બરોબર. અને આપણે કેટલા વર્ષ જૂની આ પેઢી છે?
25 વર્ષ જૂની છે.
25 વર્ષ જૂની. અને અહીંયા આપણે શું શું બને છે સ્ટેપ બાય સ્ટેપ આપણે બતાવીએ સૌથી પહેલાં.
બધું ફેન્સી વર્કવાળી ચૂડીઓ જ બને છે અને એમાં જે પેઇન્ટિંગ આવતું હોય એ ટાઈપની ચૂડીઓ, અને જેવો ઓર્ડર આવે એ પ્રમાણે ઓર્ડરમાં એ ફોટો મોકલે એ પ્રમાણે આપણે બનાવી આપવાનું.
ઓકે, બરોબર છે. બરોબર, એટલે ઓર્ડરથી બધું કામ થાય. બરોબર છે. તો જોઈ શકો છો આ પ્રમાણેનું જે મેરેજના લગ્નના જે ચૂડા છે ને બધી જ સાઈઝના આપણે માર્કેટમાં જનરલી આપણે જઈએ ને તો ખરીદી કરવા માટે તો આપણે જોતા તો હોઈએ, પણ મેન્યુફેક્ચરિંગ કઈ રીતે બનીને તમારા ઘર સુધી આવે છે ને એ તમને આજના વિડીયોમાં બતાવીશું.
હા,
તો ત્યારે સૌથી પહેલા સ્ટેપમાં આપણે શું આવે છે, ક્યાંથી વસ્તુ લાવો છો, આ છે બધું.
પહેલાં તો ફેક્ટરીમાંથી પાઇપ લાવવાના આવે જે અંદર પડ્યા છે, બરાબર.
ઓકે, તો અંદરની બાજુ છે અલગ અલગ સાઈઝના અલગ અલગ કલરના બધા પાઇપો હોય, એમાં સાઈઝ બધાની અલગ અલગ આવતી હશે.
અને દરેક સાઈઝ ના આવે.
અને ના સાઈઝ આવે તો આપણે સ્પેશિયલ બનાવીને આપવી પડે.
બનાવીને આપવી પડે. એ અહીંયા જ બનાવો તમે?
હા, એ અમે બનાવીએ જ છીએ, પેલો છોકરો કરે છે કામ ત્યાં.
બરોબર છે. એ તમને આગળ મિત્રો વિડીયોમાં બતાવીએ છે તમે.
હા હા, ત્યાં સાઈઝ બનશે, કેમ કે એ ત્રણાની બનાવશે, બે આનીમાંથી.
બરોબર. એ કઈ સાઈઝ બનાવે છે? બરોબર, એટલે જે સાઈઝના તમે આગળ વાત કરી કે પાઇપ અવેલેબલ ના હોય તો આ પ્રમાણે ગરમ કરીને બનાવવામાં આવે.
હા, જે સાઈઝ, હા, તો એની સ્પેશિયલ માપ બનાવવું પડે.
બરોબર છે, ઓકે, બરોબર છે. એ બની જાય પછી આપણે શું થાય છે બીજું સ્ટેપમાં શું હોય?
હા, પછી એમાં પાલિશ થાય, એવું બધું કાર્ય થાય ને પછી આગળ પેઇન્ટિંગ કરવા માટે જે કાંઈ ચૂડાનો ઓર્ડર હોય ફોટા મુજબ, તો એ જે ગ્રાહકે ફોટો આપ્યો એ પ્રમાણે આપણે બનાવી આપવાનું.
બરોબર, બરોબર છે. એટલે ટોટલી આપણે જે પ્રમાણે બનાવો હોય, કસ્ટમાઇઝ કરાવો, એ બધું અહીંયા તમે કરી આપો છો.
હા,
બરોબર, ઓકે. અને અંદર તમે મિત્રો જોઈ શકો છો કે અલગ અલગ જે ચૂડા જે બને છે ને, દાદાએ આગળ જણાવ્યું ને કે પાઇપ આવે અહીંયાથી કટિંગ થાય અને ત્યારબાદ અલગ અલગ સાઇઝ વાઇઝ ચૂડા બનતા હોય. તેમનું જે સ્ટોક છે તમે જોઈ શકો છો, આ પ્રમાણેની પાઇપો આવે, એમાંથી કટિંગ થાય.
કટિંગ આ કાકા કટિંગ કરે છે, એ
ઓકે,
આ થડા ઉપર કટિંગ થાય.
બરોબર છે.
આ એમનું મશીન છે સ્પેશિયલ કટિંગ કરવાનું.
સ્પેશિયલ કટિંગનું મશીન છે, એટલે પ્રોપર માપ વાઇઝ જે માપ મારે કરવું હોય એ પ્રમાણેનું અહીંયા કટિંગ થાય.
હા, સ્પેશિયલ કટિંગનું મશીન છે. હા હા,
બરોબર છે, ઓકે. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા લાઈવ.
એ ધોકા ઉપર ચડાવીને એ માલ બની શકે એમાં. એ કાકા 40 વર્ષથી કામ કરે છે બંગડીનું.
40 વર્ષથી. અચ્છા, બરોબર.
હા, 40 વર્ષથી કામ કરે છે, પણ હજી આટલી ઉંમરે પણ કામ કરે છે, એટલે એમને ધન્યવાદ આપવા જોઈએ ખરેખર. એનાથી પોલિશ, બંગડી પોલિશ થશે.
તો દાદા હવે આ ભાઈ છે એ શું કરી રહ્યા છે? પોલિશ.
હા, એનાથી પોલિશ થશે, ચમક આવે.
બરોબર, પોલિશ કરવાથી પ્રોપર જે ચમક ને બધું આવે.
હા, અહીંયા કટિંગ થાય ને પછી અહીંયા પોલિશ થાય.
બરોબર, એટલે અહીંયા કટિંગ થાય પછી એની એક્ઝેક્ટ બાજુમાં પોલિશ થાય.
પોલિશ થઈને આવે પછી આપણે પેઇન્ટિંગમાં આપીએ આપણે કારીગરને.
ઓકે, પોલિશ થઈ જાય પછી આપણે પેઇન્ટિંગ થાય.
હા, પેઇન્ટિંગ થાય.
આમાં અલગ અલગ હેન્ડવર્ક ને જો પેલું ડેમો ભાઈ બતાવી રહ્યા.
જે પેઇન્ટિંગ પેલા ભાઈના હાથમાં છે જોઈ લો.
બરોબર છે,
પેઇન્ટિંગ થયા પછી આમાં ડાયમંડ નાખવા પડે છે.
ડાયમંડ નાખવા પડે. ઓકે, બરોબર.
હા, તો એ આ બેન ડાયમંડ નાખે, પેલા ભાઈ એનો હોલ પાડે છે સ્પેશિયલ ડાયમંડ નાખવા માટેનો હોલ પાડવો પડે.
ઓકે, બરોબર. ડાયમંડ નાખવા માટેના હોલ કરી રહ્યા છે અને એની એક્ઝેક્ટ બાજુમાં જે બેન છે એ ડાયમંડ લગાવી રહ્યા છે.
હા,
ડાયમંડ ને એ બધું લાગી જાય એટલે ટૂંકમાં 4-5, ઓકે, એટલે 4થી 5 અલગ અલગ સ્ટેપમાંથી પસાર થઈને ભાઈ આપણો ચૂડો છે ને એ રેડી થઈ જાય અહીંયા, બરોબર,
પછી વેપારી લઈ જાય. હા, બંગડી ટૂંકમાં બંગડી 10 થી 12 વાર હાથમાં આવે પછી પૂરી થાય.
પછી પૂરી થઈ જાય. બરોબર. અત્યાર સુધી મેં તો માર્કેટમાં જોયું દાદા, પહેલી વખત મેં જોયું અને મને એવું લાગ્યું કે ભાઈ લોકો સુધી પહોંચે માહિતી, સારી માહિતી કે ભાઈ કઈ રીતે બને છે, તેના માટે દાદા thank you કે તમે થોડોક સમય ફાળ્યો આપણા માટે.
હા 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 હા, કઈ વાત.
અને તમને મિત્રો એક આ ડબ્બામાં જો બધી જ અલગ અલગ વેરાયટીના જે ફેન્સી જે ચૂડા છે એ તમને હવે વિડીયોમાં સાહેબ બતાવે છે. તો આ કઈ પેટર્ન કહેવાય સાહેબ?
હું આવું છું કલાકમાં લેવા, ફોન કરજો. પછી લાલ ટ્રાન્સ બે ચાર આનીમાં એક જોટો.
આ બધી પેઇન્ટિંગ જ છે, પણ કોઈને હાથી ચિત્ર જોઈતું હોય, કોઈને અલગ ચિત્ર જોઈતું હોય તો એ પ્રમાણે.
બરોબર છે, બરોબર છે. તો જો આ એલિફન્ટ વાળું છે, જો
લાલ ટ્રાન્સ
હા,
આનું વર્ક જોઈ લો. અને આ બધું જે કામ કરેલું છે ને સાહેબ, આ બધું હાથથી જ થતું હશે કે હેન્ડ વર્ક છે ને ટોટલી?
બધું, હા, હેન્ડવર્ક છે બધું, બધું જયપુરી
જો
6માં.
પેઇન્ટિંગ છે.
જયપુરી.
એટલા માટે જયપુરથી કારીગર પણ બેસાડેલો છે આપણે.
અને આ બરોબર. અને આ કઈ સાઈઝ કઈ છે?
સાઈઝ તો બધી આવે આમાં, આ છોવાની છે એમ, બીજી કોઈ અલગ અલગ સાઈઝ આવતી હોય.
બરોબર. ટૂંકમાં નાનાથી લઈને મોટી બધી સાઈઝ, 2 4 2 8 બધી સાઈઝ મળી જાય ને?
હા, બધી બધી જે માગે, બારાની માગે તો બારાની મળી જાય, પછી બારાનીના પૈસા વધારે થાય.
બરોબર બરોબર. એક બીજી એ છે.
અને આવી ઘણી બધી ડિઝાઇનો આવે છે, એટલે એ પ્રમાણે આપણે બનાવી દેવું પડે. ગ્રાહક ફોટો આપે એ પ્રમાણે બનાવી દઈએ.
અને તમે અત્યારે ભાઈ ફાસ્ટ ફોરવર્ડ જમાનો છે, તમે રીલ્સમાં કે કોઈ જગ્યાએ તમે વિડીયો જોયો હોય ને એ પ્રમાણેનું જો તમારે કસ્ટમાઇઝેશન કરાવવું હોય ને તો તમારે ફોટોનો ડેમો અથવા વિડીયો છે ને એ અહીંયા તમારે લઈ આપવાનો, દાદા તમને બનાવી આપશે. બનાવી આપશો ને દાદા?
હા, બની જશે. હવે આમાં છે ને ખાલી સોનાની ચીપ જ આવે, તો આનો રેટ 130 રૂપિયા છે.
ઓકે. 130.
130, કેમ કે આમાં પેન્ટિંગ આવતું નથી.
બરોબર છે. ઓકે. પછી આનું
હા, આ મોંઘા છે. આ 600 રૂપિયાના બે નંગ છે, બે નંગ.
600 રૂપિયાના બે. અને આ કયું મટીરિયલ છે દાદા?
હા, એક્રેલિક પ્લાસ્ટિક આવવાનું.
ઓકે.
અને આ જો પાઇપ અલગ અલગ જોઈન્ટ કરેલા હોય ને એવા આખા પાઇપ જ આવે.
અને આમાં દાદા કલરફુલ છે આ બધા, તો આ બધી પાઇપો બધી અલગ અલગ કટ કરીને જોઈન્ટ થતી હશે કે કેમનું થાય?
હા, એવી પાઇપ, હા, જોઈન્ટ કરીને પાઇપ બનાવીને પછી આપણને વેચે.
બરોબર છે. જોઈ લો ભાઈ, આ પ્રમાણેના તમને.
હા, એટલે એ પ્રમાણેના પાઇપ આવે છે.
તો દાદા હવે કોઈને વિડીયો આપણા દર્શક મિત્રો આખા ગુજરાતમાંથી જોતા હોય, ગુજરાત બહારથી જોઈ રહ્યા હોય, હવે કોઈને ચૂડો અહીંયા બનાવવો છે તો આપણે હોલસેલમાં કરીએ છીએ, રિટેલમાં કરીએ છીએ, કેમનું રહેવાનું છે?
હોલસેલ રિટેલ બે કરીએ, પણ બહુ મોટા પાયે આપણું કામ નથી, નાનું છે બહુ.
બરોબર છે. અને કોઈના ઓર્ડર પ્રમાણે કદાચ વિડીયો જોઈને કોઈ આવતા હોય, બરોબર છે, એટલે જેવો પણ ચૂડો તમારે કસ્ટમાઇઝેશન વાળો કરાવવો હોય ને એ તમને અહીંયા કરી આપશે.
એટલે આ ઓર્ડર પ્રમાણે બની જાય. એટલે હા, એટલે મારો નંબર રાખવો હોય તો રાખી લો, 9824670151.
બરોબર છે. અને દાદા આપણો જે દુકાનનો ટાઈમિંગ કેટલા વાગે રહેશે ને એડ્રેસ એક વખત આપ જણાવી દો.
10:30થી 7 સુધી દુકાન ખુલ્લી રહેશે.
ઓકે.
અને અમદાવાદમાં રાયપુર ચકલા, સાંકળી શેરી, પારેખની ખડકીની સામે, પ્રફુલભાઈ કરસનદાસ મણિયાર.
અને કેટલા વર્ષોથી છે આપણે?
25 વર્ષ જૂની દુકાન છે.
બરોબર છે. તો ચોક્કસથી તમે વિઝિટ કરજો અને બીજા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
ધન્યવાદ.